પ્રકરણ 3. અવિશ્વાસના વાદળો અને હૃદયનો સંઘર્ષ. શું પ્રિયા ભૂતકાળના સત્યને સ્વીકારી શકશે? વિજયના શબ્દો પ્રિયાના મગજમાં એક ભયાનક તોફાનની જેમ ફરી રહ્યા હતા. પાછલો જન્મ, રાજા, દાસી, વિશ્વાસઘાત, આ બધું તેના માટે એક અકલ્પનીય કહાની જેવું હતું. શું ખરેખર આવું કંઈક બન્યું હશે? શું વિજય સાચું કહી રહ્યો હતો? તેના હૃદયમાં એક ભાગ આ વાતને સંપૂર્ણપણે નકારી રહ્યો હતો, જ્યારે બીજા ભાગમાં એક અજાણી પીડા અને મૂંઝવણ ઘર કરી ગઈ હતી. તેને એવું લાગી રહ્યું હતું કે જાણે તેના અસ્તિત્વના મૂળિયા હચમચી ગયા હોય. તે ઝડપથી પોતાના એપાર્ટમેન્ટમાં પાછી આવી અને દરવાજો અંદરથી બંધ કર્યો. તેના હાથ ધ્રુજી રહ્યા હતા અને આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તે પલંગ પર બેસી ગઈ અને પોતાના માથાને બંને હાથોથી પકડી લીધું. તેને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું કે આ બધું શું છે અને તેણે શું કરવું જોઈએ. વિજયને તે અમેરિકામાં મળી હતી, એક હેન્ડસમ, ભણેલો અને સંસ્કારી યુવાન. તેમની વચ્ચે ધીમે ધીમે પ્રેમ પાંગર્યો હતો અને તે તેના સાથે પોતાના ભવિષ્યના સપનાઓ જોવા લાગી હતી. અને હવે અચાનક તે તેને એક એવી કહાની સંભળાવી રહ્યો હતો જે તેને માનવા માટે પણ અશક્ય હતી. શું વિજય કોઈ માનસિક તકલીફમાં પીડાઈ રહ્યો હતો? શું આ કોઈ ખરાબ સપનું હતું? પ્રિયાએ પોતાના મનને શાંત કરવાનો પ્રયત્ન કર્યો. તેણે ઊંડા શ્વાસ લીધા અને વિચારવા લાગી. વિજયે તેને ગુરુ સચ્ચિદાનંદ વિશે જણાવ્યું હતું. ભાવનાબેન તેના ગુરુમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવતી હતી. શું એ શક્ય છે કે ગુરુજી ખરેખર પાછલા જન્મો વિશે જાણતા હોય? અને વિજયને આવતા વિચિત્ર સપનાનું શું? તેને યાદ આવ્યું કે વિજયે તેને તેના સપના વિશે ક્યારેક વાત કરી હતી, પરંતુ ત્યારે પ્રિયાએ તેને સામાન્ય તણાવ સમજીને અવગણ્યો હતો. હવે બધું એક સાથે બંધ બેસતું લાગી રહ્યું હતું. વિજયના વિચિત્ર સપના, તેમની પહેલી મુલાકાતમાં મહેસૂસ થયેલું અજાણ્યું આકર્ષણ અને હવે વિજયની એક ચોંકાવનારી કબૂલાત. શું ખરેખર તેમનો કોઈ પાછલો સંબંધ હતો? અને શું વિજયે જ તેને દુઃખ પહોંચાડ્યું હતું?
આ વિચારો પ્રિયાને અંદરથી કોરી રહ્યા હતા. તેને વિજય પર ગુસ્સો પણ આવી રહ્યો હતો કે તેણે આવી કોઈ કહાની તેને શા માટે સંભળાવી અને તેને મૂંઝવણમાં મૂકી દીધી. પરંતુ સાથે સાથે તેના હૃદયના એક ખૂણામાં એક અજાણી પીડા પણ મહેસૂસ થઈ રહી હતી, જાણે કે તે ખરેખર એ દાસી મલ્લિકા હોય અને તેને એ વિશ્વાસઘાતની પીડા યાદ આવી રહી હોય. તે આખી રાત ઊંઘી શકી નહીં. વિચારો તેના મગજમાં ઘુમરતા રહ્યા. સવાર થતા સુધીમાં તેની આંખો સૂજી ગઈ હતી અને તેનું મન ભારે થઈ ગયું હતું. તેણે નક્કી કર્યું કે તે તરત જ ભારત પાછી જશે. તેને આ બધાથી દૂર જઈને થોડો સમય એકલા રહેવાની અને શાંતિથી વિચારવાની જરૂર હતી. તેણે વિજયને એક ટૂંકો મેસેજ કર્યો કે તે થોડા દિવસ માટે જામનગર જઈ રહી છે અને પછી તે વાત કરશે. વિજયે તરત જ તેને ફોન કર્યો, પરંતુ પ્રિયાએ તેનો ફોન ઉપાડ્યો નહીં. વિજય ખૂબ જ ચિંતિત થઈ ગયો. તેને ખબર હતી કે તેની કબૂલાતથી પ્રિયા ખૂબ જ આઘાતમાં છે. પ્રિયા જામનગર પહોંચી. પોતાના ઘરના પરિચિત વાતાવરણમાં તેને થોડી શાંતિ મળી. તેના માતા પિતા તેની અચાનક વાપસીથી આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ પ્રિયાએ તેમને માત્ર એટલું જ કહ્યું કે તે થોડા દિવસો માટે આરામ કરવા આવી છે. તે વિજયની વાત વિશે કોઈની સાથે વાત કરવા માંગતી ન હતી. જામનગરમાં પ્રિયાએ એકાંતમાં ઘણો સમય વિતાવ્યો. તે પોતાના બાળપણના સ્થળો પર ગઈ, પોતાના જૂના મિત્રોને મળી અને પોતાના પરિવાર સાથે સમય વિતાવ્યો. આ બધું તેને થોડી રાહત આપી રહ્યું હતું. પરંતુ વિજયના શબ્દો હજુ પણ તેના મગજમાં ગુંજી રહ્યા હતા. તે અવારનવાર રાત્રે ટેરેસ પર બેસીને આકાશ તરફ જોતી રહેતી, જાણે કે તારાઓ પાસે તેના સવાલોના જવાબ હોય. એક રાત્રે જ્યારે આકાશ અસંખ્ય તારાઓથી ભરેલું હતું અને ચાંદની રાતને વધુ રોમેન્ટિક બનાવી રહી હતી, ત્યારે પ્રિયાને એક વિચિત્ર સપનું આવ્યું. આ સપનું તેના પહેલાના સપના કરતાં વધુ સ્પષ્ટ રીતે અને ભાવાત્મક હતું. સપનામાં તે એક ભવ્ય મહેલમાં ઊભી હતી. તે સોના અને રત્નોથી ઝગમગી રહ્યો હતો, જેની આસપાસ દાસ દાસીઓ ફરતા હતા અને વાતાવરણમાં સુગંધિત ફૂલોની મીઠી સુગંધ ફેલાયેલી હતી.
પ્રિયાએ જોયું કે તેણે પોતે એક સુંદર રેશમી વસ્ત્ર પહેર્યું હતું અને તેના હાથમાં સોનાની કંગન શોભી રહી હતી. અચાનક તેના સામે એક ભવ્ય સિંહાસન દેખાયું અને તેના પર એક તેજસ્વી અને પ્રભાવશાળી પુરુષ બેઠો હતો. તેનો ચહેરો ગૌરવ અને શક્તિથી ભરેલો હતો, પરંતુ તેની આંખોમાં એક ઊંડી વેદના છુપાયેલી હતી. પ્રિયાને તરત જ ખ્યાલ આવી ગયો કે આ રાજા સૂર્યવંશ છે. રાજાએ પ્રિયા તરફ જોયું અને તેના હોઠ ફફડાવ્યા, જાણે કે તે કંઈક કહેવા માંગતો હોય. તેના ચહેરા પર પસ્તાવાનો ભાવ સ્પષ્ટ દેખાતો હતો. પ્રિયાને એ રાજા તરફ એક અજાણ્યું આકર્ષણ મહેસૂસ થયું. તેને એવું લાગ્યું કે તે આ વ્યક્તિને વર્ષોથી ઓળખે છે અને તેની વેદનાને અનુભવી શકે છે. રાજાએ પોતાનો હાથ પ્રિયા તરફ લંબાવ્યો અને તેની આંખોમાં આંસુ આવી ગયા. પ્રિયાએ પણ અનાયાસે પોતાનો હાથ તેની તરફ લંબાવ્યો. જેવી જ તેમની આંગળીઓ એકબીજાને સ્પર્શી, પ્રિયાના મગજમાં તેના પાછલા જન્મના દ્રશ્યો એક ફિલ્મની જેમ ફરવા લાગ્યા. તેણે જોયું કે તે મલ્લિકા હતી, એ સુંદર અને પ્રેમાળ દાસી જે રાજા સૂર્યવંશના પ્રેમમાં પડી હતી. તેણે તેમના ગુપ્ત મિલનો, તેમની મીઠી વાતો અને તેમના અતૂટ લાગતા પ્રેમની ક્ષણોને જોઈ. પછી અચાનક દ્રશ્ય બદલાઈ ગયું. તેને દરબારીઓનો વિરોધ, રાજા પર દબાણ અને રાજાના ચહેરા પરનો ડર દેખાયો. અને પછી તેને એક ભયાનક ક્ષણ યાદ આવી, જ્યારે રાજાએ તેને એકલી છોડી દીધી હતી. તેને એ પીડા, એ વિશ્વાસઘાત અને એ એકલતાનો અનુભવ થયો જેણે તેનું જીવન ખતમ કરી દીધું હતું. સપનામાં પ્રિયા તથા મલ્લિકા તૂટી પડી. તેના હૃદયમાં ઊંડો ઘાવ લાગ્યો અને તે ચીસો પાડતી ઉઠી. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે જ પીડા સાથે પ્રિયા જાગી ગઈ. તેનું શરીર ધ્રુજી રહ્યું હતું અને આંખો ભીની હતી. હવે તેને વિજયની વાત પર સંપૂર્ણ વિશ્વાસ આવી ગયો હતો. તેને તેના પાછલા જન્મની થોડી ઝાંખી મળી હતી અને તે એ પીડાને મહેસૂસ કરી રહી હતી જે મલ્લિકાએ સહન કરી હતી. તેના હૃદયમાં વિજય માટે ગુસ્સો અને દુઃખની મિશ્ર લાગણીઓ હતી. તે આખી રાત ઊંઘી શકી નહીં. સવાર થતાં જ તેણે નક્કી કર્યું કે તે વિજય સાથે વાત કરશે. તેને સત્ય જાણવું હતું અને તે જાણવા માંગતી હતી કે હવે તેમનો સંબંધ કઈ દિશામાં જશે. પરંતુ તેણે તરત જ અમેરિકા પાછા ફરવાનો નિર્ણય લીધો નહીં. તેના મનમાં હજુ પણ ઘણા સવાલો હતા અને તે થોડો વધુ સમય પોતાના વતનમાં શાંતિથી વિચારવા માંગતી હતી.
તેણે વિજયને ફોન કર્યો અને કહ્યું કે તે હજુ થોડા દિવસો માટે જામનગરમાં જ રહેશે અને પછી તે તેની સાથે વાત કરશે. વિજય પ્રિયાના અવાજમાં રહેલી ગંભીરતાને સમજી ગયો અને તેણે ધીરજ રાખવાનું નક્કી કર્યું. તે જાણતો હતો કે પ્રિયા એક મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને તેને થોડો સમય આપવો જરૂરી છે. જામનગરમાં પ્રિયાએ પોતાના પરિવાર સાથે વધુ સમય વિતાવ્યો અને પોતાના મનને શાંત કરવાનો પ્રયત્ન કર્યો. તે અવારનવાર એ સપના વિશે વિચારતી અને તેના પાછલા જન્મની ઝાંખી તેને વધુ પરેશાન કરતી. પરંતુ હવે તેના મનમાં વિજય માટે થોડી સહાનુભૂતિ પણ જાગી રહી હતી. કદાચ તે પણ પરિસ્થિતિનો ભોગ બન્યો હતો. એક અઠવાડિયા પછી પ્રિયાએ વિજયને ફોન કર્યો અને કહ્યું કે તે તેને મળવા માંગે છે. તેણે વિજયને જામનગર આવવા માટે કહ્યું. વિજય તરત જ ફ્લાઇટ પકડીને જામનગર પહોંચ્યો. જ્યારે બંને એકબીજાને મળ્યા ત્યારે તેમના ચહેરા પર અનેક ભાવોની મિશ્રણ દેખાઈ રહ્યું હતું. હવે પ્રિયા અને વિજય સામસામે બેઠા હતા. પ્રિયાની આંખોમાં એક ગહન વેદના અને સમજદારી દેખાઈ રહી હતી, જ્યારે વિજયનો ચહેરો ચિંતા અને આશાથી ભરેલો હતો. પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને બોલવાનું શરૂ કર્યું. તેના શબ્દો તેમના ભૂતકાળના રહસ્યો અને તેમના વર્તમાનના સંબંધોની દિશા નક્કી કરશે. શું પ્રિયા વિજયને માફ કરી શકશે? શું તેમનો પ્રેમ પાછલા જન્મના પાપને ભૂંસી શકશે? અને શું તેમના ભવિષ્યમાં કોઈ નવી શરૂઆત શક્ય છે? આ સવાલોના જવાબ આગામી પ્રકરણમાં ખુલશે, જે તેમના જીવનમાં એક નવો અને નિર્ણાયક વળાંક લાવશે. આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે. આગામી પ્રકરણમાં આપણે જોઈશું કે પ્રિયા વિજયને શું કહે છે અને તેમના સંબંધો કઈ દિશામાં આગળ વધે છે. ક્રમશઃ.